ખાનપુર તાલુકાના આદિવાસી સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું. ખાનપુર તાલુકાની શાળાઓમાં આદિવાસી બાળકો શિક્ષણથી દૂર રહેતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. છેલ્લા કેટલાક સમયથી આદિવાસી સમાજે શાળામાંથી પ્રમાણપત્ર ન મળતા હોવાથી બાળકોને શાળાએ મોકલતા ન હોવાનું જાણવા મળ્યું. ફક્ત ખાનપુર તાલુકાની શાળાઓમાં અંદાજિત 5000થી વધુ બાળકોના શિક્ષણને અસર. વાલીઓ પોતાના બાળકોને શાળાએ નથી મોકલી રહ્યા. વધુમાં શિક્ષકે જણાવ્યું હતું કે
આજે અહીંયા મામલતદાર કચેરીએ તમે આવ્યા છો, તો શા માટે આવ્યા છો, થોડું જણાવશો?
આજે 23/12/2024ના રોજ અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. છેલ્લા 35 દિવસથી આદિવાસી સમાજના બાળકો શાળાએ નથી જઈ રહ્યા, તો અમારા બાળકોનું ભણતર બગડી રહ્યું છે. તો અમે મામલતદારશ્રી અને રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર આપી રહ્યા છીએ કે અમારી ઓળખ સ્થાપિત કરે, યા તો અમને જે 300 વર્ષ પહેલાં અમે જે ડુંગરપુર સ્ટેટમાં હતા ત્યાં અમને ખાનપુર તાલુકાને ડુંગરપુર સ્ટેટમાં જોડે.
જી, શું તમારું નામ?
તનુભાઈ મછાર.
કનુભાઈ.
અહીંયા જે ગામના જે વાલીઓ છે એમને જાતિના પ્રમાણપત્ર માટેની લડત ચાલે છે અને જાતિના પ્રમાણપત્રો જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી એમણે એસએમસી કમિટીમાંથી પણ રાજીનામું આપ્યું છે અને સ્કૂલમાં બાળકો નથી મોકલવાની બાબતે લેખિતમાં જાણ પણ કરેલી છે.
તો કેટલા સમયથી બાળકો શાળામાં નથી આવી રહ્યા?
છેલ્લા એક મહિનાથી એમનું આંદોલન ચાલુ છે અને એક મહિનાથી બાળકો આવતા નથી અને હજુ સુધી ક્યારે મોકલશે એ પણ નક્કી નથી.
જી, આપનું નામ સાહેબ?
દિલીપ કુમાર મોહનભાઈ તલાર, બાબલિયા પ્રાથમિક શાળા.
જી, thank you, આભાર.
વધુમાં વાલીએ જણાવ્યું હતું કે